નમસ્કાર, ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી હતી, પરંતુ કમોસમી વરસાદ થયો છે ફરી એક વખત રાજ્યમાં અને તેને લઈને ખૂબ મોટું નુકસાન પણ થયું છે. હજુ પણ આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડશે તેવી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે આજની વાત કરીએ તો આજે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને કેટલાક જિલ્લાઓ છે તેમાં ભારે વરસાદની આગાહી, તો કેટલાક જિલ્લાઓમાં હળવથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ ભાવનગર, અમરેલીમાં તો ભારે વરસાદની ત્યાં શક્યતા સેવાઈ રહી છે. બીજી તરફ ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, મોરબી, જામનગર, રાજકોટ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ગાંધીનગર, વડોદરામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. સાથે અરબ સાગરમાં ડિપ્રેશનથી માવઠુંની જે અસર છે તે વધારે તીવ્ર રહેશે તેવું પણ દેખાઈ રહ્યું છે. ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ડીસામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, તો સુત્રાપાડામાં એક પોઈન્ટ આઠ ઇંચ, વેરાવળમાં એક પોઈન્ટ આઠ ઇંચ, તાલાળામાં એક પોઈન્ટ આઠ ઇંચ, બાવળામાં એક પોઈન્ટ છ, રાધનપુર અને ધોળકામાં એક પોઈન્ટ પાંચ, માંગરોળ અને વિસાવદરમાં એક પોઈન્ટ ચાર ઇંચ, વઢવાણ, વાલિયા, ભેસાણમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ, માળિયા હાટીના અને ભચાઉમાં એક પોઈન્ટ બે ઇંચ, દાંતીવાડા, કુડીનાર અને મેંદરડામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. મોન્થા વાવાઝોડું આજે રાતે સુધીમાં આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાશે. સો કિલોમીટરની સ્પીડથી આ વાવાઝોડું આંધ્રના દરિયાકાંઠે ટકરાય તેવી સંભાવનાઓ છે. ત્યારે વાવાઝોડાની અસર આંધ્રપ્રદેશ અને ઓડિશામાં રહેશે, જેના કારણે આંધ્ર, ઓડિશા, છત્તીસગઢ અને તેલંગાણામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ અરબી સમુદ્રમાં પણ હવાનું હળવું દબાણ હોવાનું હવામાન વિભાગ દ્વારા જાણવા મળ્યું છે. ખાસ કરીને ગુજરાતમાં એકત્રીસ ઓક્ટોબર સુધી વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને દરિયો નહીં ખેડવા પણ સૂચના અપાઈ છે. કોસ્ટગાર્ડ દ્વારા દરિયામાં ગયેલા માછીમારોને સૂચના આપીને પરત પણ બોલાવાઈ રહ્યા છે. આગામી વરસાદની સિસ્ટમ સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં ભારે વરસાદની સંભાવના છે. આથી હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારો માટે ત્રણ દિવસ માટે ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી બે દિવસ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે રાજ્યના મધ્ય ભાગમાં આવેલા અમદાવાદ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેનાથી શહેરી વિસ્તારોમાં પણ સામાન્ય જનજીવન છે તેને અસર થઈ શકે છે. અતિ ભારે વરસાદની આગાહીની સાથોસાથ રાજ્યના અનેક વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નર્મદા, છોટા ઉદયપુરમાં વરસાદી ઝાપટા પડવાની કે હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. આ સંભવિત ખરાબ હવામાન અને દરિયાની અશાંત સ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. રાજ્યના તમામ પોર્ટ પર જોખમ સૂચવતું એલસી ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, જે સૂચવે છે કે પોર્ટ છોડતા જહાજોને હવામાન સંબંધિત ગંભીર ચેતવણીઓ છે. અંબાલાલ પટેલે પણ હવામાન નિષ્ણાંત છે, તેમણે આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ પરિસ્થિતિને જોતા માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ માવઠાના માર બાદ બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની શરૂઆત થશે. ગુજરાતમાં આવેલા કમોસમી વરસાદે ખેડૂતોની દશા બગાડી છે, પરંતુ હજી તેમાં રાહતના કોઈ એંધાણ નથી. અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત માટે આગામી ત્રણ દિવસ ભારે છે. તેમણે વધુમાં કહ્યું છે કે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે સૌરાષ્ટ્ર સિવાય વડોદરા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં વરસાદની સંભાવના છે. આ દરમિયાન ઘણી જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે. હવામાન નિષ્ણાંતોએ વધુમાં એવી સંભાવના વ્યક્ત કરી છે કે હાલનું સંકટ પૂર્ણ થયા બાદ સાત નવેમ્બરથી રાજ્યમાં ફરી એક વખત માવઠાની આગાહી છે અને અનિશ્ચિત હવામાનનો દોર પૂરો થયા બાદ બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની શરૂઆત થશે. આ આગાહી સમગ્ર શિયાળુ હવામાનનું ચિત્ર સ્પષ્ટ કરે છે. ત્યારે રાજ્યમાં હજુ આગામી ચાર દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવનાઓ હવામાન નિષ્ણાંતો અને ખાસ કરીને હવામાન વિભાગ કરી રહ્યું છે. વરસાદની સાથોસાથ ઠંડીનું જોર પણ ચાલુ રહેવાની શક્યતા છે. ખેડૂતો અને સામાન્ય જનતાએ આ બદલાયેલા હવામાનને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખવી જરૂરી છે. વરસાદ અને ઠંડીના મિશ્ર માહોલમાં લોકોએ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. અચાનક વાતાવરણમાં થયેલા ફેરફાર સામે તૈયાર રહેવું પડશે. ખાસ કરીને આપણે જોઈએ છે કે અત્યારે લોકોના સ્વાસ્થ્યને લઈને કેસો પણ વધી રહ્યા છે. શરદી ઉધરસ સામાન્ય છે, તેને લઈને કેસો પણ વધ્યા છે, કારણ કે મિશ્ર વાતાવરણ ચાલી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાતને અસર કરતું અરબી સમુદ્રનું ડિપ્રેશન અને આંધ્રપ્રદેશ પર ત્રાટકતું મોન્થા વાવાઝોડું મૂળભૂત રીતે સમાન વરસાદી સિસ્ટમ છે, પરંતુ તેમની ગતિમાં ફરક છે. ડિપ્રેશન એટલે આ એક લો પ્રેશરમાંથી જન્મતી વરસાદી સિસ્ટમ છે, જેમાં ગોળ ગોળ ઘૂમતા પવનની ચક્રાકાર ગતિ ત્રેસઠ કિલોમીટરથી ઓછી હોય છે. આ વાવાઝોડાનું જે શરૂઆતનું રૂપ છે. વાવાઝોડું એટલે કે સાયક્લોનિક સ્ટ્રોમ. જ્યારે પવનની ગતિ ત્રેસઠ કિલોમીટરથી વધે છે ત્યારે તેને વાવાઝોડાનું નામ અપાય છે. સુપર સાયક્લોનિક એટલે કે જો ચક્રાકાર ગતિ એકસો અઢાર કિલોમીટરથી વધુ પહોંચે તો તેને સુપર સાયક્લોનિક કહેવાય છે. ખાસ કરીને વરસાદની વાત કરીએ તો કયા વિસ્તારમાં પડી રહ્યો છે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને પ્રાંતિજ વિસ્તારમાં કમોસમી વરસાદી માહોલ છે. ત્યારે હિંમતનગરના બોરિયા, હાજીપુર, મોતીપુરા સહિતના વિસ્તારોમાં અને પ્રાંતિજના સલાલ, દલપુર, સોનાસણ, પોગલુ, કમાલપુર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદના છાંટા પડ્યા હતા. જો કે સવારથી જ વાદળોથી ઘેરાયેલા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદના છાંટા પડી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ભાવનગર જિલ્લામાં સતત પાંચ દિવસથી વરસાદી માહોલ છે. આજે વહેલી સવારથી જ શહેર અને જિલ્લામાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. સવારે છ થી દસ વાગ્યા સુધીમાં વલભીપુરમાં બે ઇંચ, ઉમરાળામાં ત્રણ, ભાવનગરમાં બે, સિહોરમાં બાર, ગારિયાધારમાં એક મીમી, પાલીતાણામાં સાત મીમી, તળાજામાં બાવીસ મીમી સહિતનો વહેલી સવારથી જ ક્યાંક સારો એવો તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરમાં અનેક વિસ્તારોમાં ઠંડા પવન સાથે ઝરમર વરસાદ થયો છે. શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. હવામાન વિભાગે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો અમરેલી જિલ્લાની વાત કરીએ તો ખાસ કરીને દરિયાકાંઠે ધોધમાર વરસાદ શરૂ થયો છે. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ પોર્ટ દરિયાકાંઠે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલા શહેર, જાફરાબાદ શહેર સહિત મોટાભાગના ગામડામાં મુશળધાર વરસાદ નોંધાયો છે. ખાંભા તાલુકાના ગામડામાં પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે વરાપની રાહ જોઈને બેઠેલા ખેડૂતોની ચિંતા ફરી શરૂ થયેલા વરસાદે વધારી છે. ઉના તાલુકાની વાત કરીએ તો હજુ તો માંડ માંડ પાણી ઓસર્યા હતા, ત્યારે આજે ફરી કમોસમી વરસાદ વહેલી સવારથી જ શરૂ થયો છે. વરસાદે ખેડૂતોને, દરિયાઈ ખેડૂતોને પાયમાલ કર્યા બાદ હજુ કહેર વર્તાવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી દિવસોને વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. જો તમારા વિસ્તારમાં વરસાદ છે, તમારા ખેતરમાં નુકસાન થયું છે, તો એ વિડીયો તમે અમને અમારા વોટ્સએપ પર મોકલી શકો છો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.